જય રામાપીર મિત્રો, આજે અમે રણુજા પૂગી ગયા છીએ. તમે જોઈ શકો છો રણુજા મંદિરના તમને આખા મંદિરના તમને દર્શન કરાવી. અત્યારે અમે 5 વાગી ગયા છે અને મંદિરે વહેલા પૂગી ગયા છીએ અને આરતીનો પણ સમય થઈ ગયો છે. જોઈ શકો તમે, મંદિરના દર્શન કરો. અમારી સાથે ઘણું પબ્લિક છે અને અમારી સાથે બીજી બે પણ બસોના માણસો પણ છે. આ રણુજા બાપુની તમે જોઈ શકો છો, આરતીમાં પબ્લિક પણ ઘણું બધું જોવા મળે છે અને રણુજામાં પબ્લિક વધારે છે. આજે અમે 5 વાગ્યાની વહેલી આરતી હોય ને તો એની પબ્લિક છે. અમારી સાથે બીજી 2, 3, 4 પણ બસો આવેલી છે અને આ પબ્લિક વારાફરતી વારા દર્શન કરવા આવે છે. ના જે પણ ઓલા હોય છે તે બતાવવામાં આવેલ છે. અને આરતી કરીને અમે દર્શન કરવા ગયા અને દર્શન કરી અને અમે આ જે રામાપીર બાપાના જે પરસા હોય એ જોઈ શકો છો તમે.
તમે જોઈ શકો છો રામાપીરના પરસા બધી જે પણ જૂની વિધિઓ અને જે પણ એના પરસા હતા એ બતાવવામાં આવે છે ફોટા દ્વારા.
વિડીયો આખો તમે જોશો, બહુ મજા આવશે મિત્રો. અને આજે અમે તમને રણુજા આખા રણુજાની અંદર જે જે રામદેવ પીર બાપાના જે જે પરસા છે બતાવવામાં આવશે.
એની અલગ અલગ જગ્યાએ અલગ અલગ વિવિધ વિવિધ રીતે પરસા આપેલ છે.
આ વિડીયો અને વિડીયોમાં તમે નવા હોય તો લાઈક સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો તમે આખો જોજો.
તમે જોઈ શકો છો મિત્રો. તમને આ ચિત્રો દ્વારા તમે જાણવામાં મળે છે, તમને જાણવા પણ મળી શકે છે.
તમે જોઈ શકો છો. હવે હવે તમને દેખાડી છે. જો આ ઘણી ઘણી લાટ બધી મૂર્તિ છે, સાંઈબાબાની મૂર્તિ છે, પછી રામદેવ પીર બાપાનો ઘોડલો છે, પછી સાંઈબાબા છે.
રામદેવ પીર જન્મભૂમિ.
મિત્રો જુઓ તમે, તમને ખૂબ જ મજા આવશે મિત્રો. અમારો વિડીયો તમે જોશો તો બહુ મજા આવશે. આરતી પણ પૂરી થઈ ગઈ છે અને આરતીનો અમને લાભ પણ મળ્યો છે. અને આરતી પૂરી કરી અને અમે તમે જોઈ શકો છો કૃષ્ણ ભગવાનની પણ મૂર્તિ છે. અત્યારે અહીંયા રામદેવ પીર બાપુનો ધૂણો છે અને આગળ રામદેવ પીર બાપુની જગ્યાની કાર્યાલય પણ જોવા મળી છે. તમે જોઈ શકો છો મિત્રો, પબ્લિક પણ અત્યારે થોડુંક વધારે હોય રણુજામાં, કેમ કે સમય અત્યારે ગરમીનો છે, વરસાદનું વાતાવરણ છે. જો આરતીમાં પબ્લિક પણ વધારે જોવા મળે, તમે જોઈ શકો છો. આરતીનો સમય થઈ ગયો, આરતીમાં પબ્લિક વધારે જોવા મળે છે. તમે દર્શન કરી શકો છો આરતી દ્વારા રામદેવ પીર બાપુ. જય રામદેવ પીર બાપુ. તમે વિડીયો જોજો આખો મિત્રો. અમારો મિની વ્લોગ આયા.